નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હવે એક ભાષા એટલે કે એક અંગ્રેજી ભાષા, આમ કહેવાય ને કે અત્યારે આ જમાના પ્રમાણે અંગ્રેજી ભાષા દરેક લોકોને આવડવી જોઈએ. શું કામ ભાઈ આવડવી જોઈએ? કેમ ભાઈ ગુજરાતી ભાષા હોય તો ન ચાલે? આવું બધા ઘણા બધા લોકો કે ભાઈ અમારી માતૃભાષા જ આ છે. હુંય માનું છું માતૃભાષા જ માતૃભાષા છે, એને સલામ છે, એનાથી ઉપર કોઈ છે જ નહીં. બટ તમે પ્રેક્ટિકલી વિચારશો ને ત્યારે આજે તમે આ વિડીયો શું કામ જોઈ રહ્યા છો? એક જ રીઝન હશે, ક્યાંક ને ક્યાંક તમારે અંગ્રેજી શીખવું હશે એટલા માટે જ તમે આ વિડીયો ઉપર ટચ કર્યું હશે. તો હવે ટચ કર્યું છે તો છેલ્લે સુધી જોજો, કારણ કે અંગ્રેજી શીખવા માટેનો આખે આખો બેસ્ટ પ્લાન વિથ મસ્ત મજાની પ્રેક્ટિસ કઈ રીતે કરવી એનો આખે આખો પ્લાન એ પણ આજે તમને આપવાનો છું. જ્યારે પણ અંગ્રેજી શીખવાનું આપણને મતલબ ખબર નથી પડતી ને ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું, કેવી રીતે કરવું, મતલબ એવું નહીં ગાંડાની જેમ તમે દોડવા માંડશો તો એમ ન ચાલે. મતલબ એક પરફેક્ટ કોઈ પણ કામ કરવા જાવ ને એના માટે એક પરફેક્ટ પ્લાન હોવો જોઈએ, તો જ તમારે મતલબ તમે મતલબ બંગલો બનાવતા હોય કે 10-15 માળનું બિલ્ડિંગ બનાવતા હોય, તમારી પાસે એક મસ્ત મજાનો આર્કિટેક્ટથી મતલબ શું કહેવાય દ્વારા બનાવાયેલો એક પ્લાન હોય તો કેવો મસ્ત મજાનો એ બંગલો બને. અને મન પડે એમ તમે ઝીકવા માંડો તો ક્યાંનું ક્યાં હુંનું હું વયો જાય. તો એવી જ રીતે એક અંગ્રેજી શીખવા માટેનો એક મસ્ત મજાનો પ્લાન આજે હું તમને કહેવાનો છું. પરફેક્ટ અંગ્રેજી શીખવા માટે આ 4 Steps Trick, આજે આ 4 સ્ટેપની જે ટ્રીક તમને હું આપવાનો છું મિત્રો, એને તમારે ફોલો કરવાની છે. આજે પહેલા તો મને તમે પ્રોમિસ આપી દો કે નહીં સર, આજથી હું આ જ પ્રમાણે કામ કરીશ, તમે કીધું એ જ કરીશ. અને સાહેબ નો ફેર પડે ને, સાહેબ નો ફેર પડે, તમારે Vijay Nakiyaની નામની ચેનલને મતલબ બ્લોકમાં જ નાખ દેવાની. હું ગેરંટી આપું સાહેબ, પડે પડે ને પડે. આજે આપણી ચેનલ ઉપર તમે જુઓ તો 4,62,000થી પણ વધારે વિદ્યાર્થીઓ જોડાયેલા છે અને એ લોકો અહીંથી શીખે છે. પણ એમને ટ્રસ્ટ આવ્યો હશે, એમને વિશ્વાસ આવ્યો હશે, એટલા માટે જે શીખતા હશે. અને તમે આમાંથી ઘણા બધા લોકો હશે કે તમે મારા વિડીયો કેટલા સમયથી જોઈ રહ્યા છો, હવે ક્યાંક ને ક્યાંક બેનિફિટ દેખાતો હશે તો તમને ખ્યાલ આવતો હશે. રેડી? તમે દરેક વિડીયોઝમાં જઈને કમેન્ટ સેક્શનમાં જઈને કમેન્ટ વાંચજો, એટલે તમને ખ્યાલ આવશે કે યાર વિદ્યાર્થીઓને શું ફાયદો થઈ રહ્યો છે. રેડી? તો આજે એ 4 સ્ટેપ ટ્રીક તમારા માટે લઈને આવ્યો છું અને આ વિડીયો જોયા બાદ તમે પણ અંગ્રેજી કડકડાટ બોલશો, બટ જે રીતે હું પદ્ધતિ કહેવાનો છું એ પદ્ધતિને ફોલો કરશો તો.
બરોબર છે? કેટલા સમયમાં થઈ શકે, કેવી રીતે કરવું, આ બધું ઇન્ફોર્મેશન આજના લેક્ચરમાં આપવાનું છું. મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણે સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. સૌથી પહેલા આ વિડીયોને લાઇક કરવાનો છે. તમારે શું કરવાનું છે? વિડીયોને લાઇક કરી દો. આ વિડીયો ઉપર આપણે પૂરેપૂરી 2000 લાઇકનો ટાર્ગેટ આપેલો છે, તો તમારે પહેલા તમારું લાઇકનું બટન દબાવી દેવાનું છે. સૌથી પહેલા બધા લોકો લાઇકનું બટન દબાવશે પછી જ હું મારી આ ટિપ્સ છે એ તમને કહેવાનો છું. તો પહેલા એક વખત લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું છે તો સબસ્ક્રાઇબનું બટન પણ અવશ્ય દબાવી દેજો. દબાવી દીધું કે નહીં? દબાવી દો અને શેર પણ કરી દેજો. જે લોકો અંગ્રેજી શીખવા માટે તડપડી રહ્યા છે એ લોકોના શેર કરી દેજો. અને સાથે સાથે એક કંઈ નહીં પણ એક કમેન્ટ બોક્સમાં એક લાલ કલરનું રેડ હાર્ટ છે એ તમારે મને મૂકવાનું છે, એટલે મને ખ્યાલ આવે કે યાર, તમને આપણા વિડીયોમાં મજા આવી ગઈ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરવા જઈ રહ્યા છે. જે 4 સ્ટેપ્સ ટ્રીક છે એને આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલા લાઇકનું બટન દબાવી દીધું છે ને? ઓકે, તો સૌથી પહેલા આ 4 steps to improve your English, મતલબ કે એ 4 સ્ટેપને ફોલો કરશો તો અંગ્રેજી તમારું ઇમ્પ્રૂવ થશે, થશે અને થશે. કઈ ટ્રીકને, કઈ આ સ્ટેપને કેટલો ટાઈમ દેવો એ સહિત બધું તમને કહેવાનો છું. ઓકે, તો સૌથી પહેલા અંગ્રેજી નથી આવડતું એના પાછળના જે પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે, કયા કયા જગ્યાએ પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય એ પહેલા જાણી લેજો. બધાને ખબર જ હશે. તમે આમાંથી કયા જગ્યાએ પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છો એ તમારે કમેન્ટ સેક્શનમાં લખવાનું છે. સૌથી પહેલું પ્રોબ્લેમ છે એક જોબ અથવા તો બિઝનેસ. સારી એવી જોબ લેવી હશે ને, હે, સારી એવી જોબ લેવી, તમે બેંકમાં છો પણ તમારે એના ઉચ્ચલી કક્ષાએ જવું છે, એનાથી ઉપરની કક્ષાએ જવું છે, તો તમને અંગ્રેજી આવડવું જોઈએ. તમે તમારો બિઝનેસ કરો છો, તમારે અધર કન્ટ્રી સાથે ડીલ કરવી છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ પર તમારે જવું છે, તો મતલબ તમને અંગ્રેજી આવડવું જ જોશે, નહીતર કેટલી ચીટિંગ થઈ જશે ને તમને નહીં ખબર પડે. રેડી? સાથે સાથે માની લો કે તમે કોઈ દેશમાં કોઈ પણ જગ્યાએ છો અને તમારે ત્યાં એમની સાથે કમ્યુનિકેશન કરવી છે, એ પણ ઇંગ્લિશમાં જ કરવાની થશે. હવે ઘણા લોકો એવા હશે કે જેને એમ થાય કે મારે ક્યાં વિદેશ જવું, મારે તો અહીંયા જ રહેવું, બટ સારી જોબ કરવી છે, સારો બિઝનેસ કરવો છે, તો ડીલ કરવી પડશે. તો સામેવાળા ગુજરાતી નહીં સમજતા હોય તો શું કરશો? અરે મોટા મોટા પ્રોફેશનલ લોકો સાથે ઇંગ્લિશમાં ડીલ કરવી પડશે. મેલ પણ ગુજરાતીમાં નહીં મોકલી શકો કે હે ભાઈ, તમે મને કહેજો ને કે આ પ્રોસેસ કેમ કરવાની છે, એલાવ નહીં હાલે, રિજેક્ટ કરી દે. હે, એ તમારે પરફેક્ટ ઇંગ્લિશમાં જ કરવું પડશે, ઇંગ્લિશમાં જ લખવું પડશે. તો કઈ રીતે કરવું? તો એ જ કહું છું. અને અધર મતલબ ઘણી બધી બીજી પ્રોબ્લેમ શું થાય છે કે આપણે કોઈ મેલ આવે, કોઈ લેટર્સ આવે તો એને આપણે સરખી રીતે વાંચી નથી શકતા. હે, કોઈ પણ જગ્યાએ કોઈ સામે વાક્ય બોલી ગયું ને આપણને ખબર નથી પડતી. ઇવન We are student, તો સ્ટુડન્ટ હોવાના કારણે પછી ઘણી બધી તકલીફો પડે છે. ઇંગ્લિશનું સારું એવું પેપર નથી લખી શકતા, તેના કારણે આપણા અંગ્રેજીના માર્ક્સ કટ થઈ રહ્યા છે. અને હું એનું બેસ્ટ એક્ઝામ્પલ છું. મારા બધા વિષયમાં હું સ્કૂલમાં હતો ને ત્યારે અંગ્રેજીમાં જ માર્કના કારણે મારું રિઝલ્ટ ડાઉન જતું હતું. એવું ઘણા બધા વિદ્યાર્થીને થાય છે. તો આ ઘણી બધી પ્રોબ્લેમ છે એ we are facing, but હવે એ નહીં થાય, કારણ કે હું છું ને. તો હવે એ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન છે આ LSRW, મતલબ કે લિસનિંગ, રાઇટિંગ, રીડિંગ અને સ્પીકિંગ કઈ રીતે કરવાનું, એક એક સ્ટેપને હું તમને સમજાવવાનો છું, બટ અલગ રીતે સમજાવવાનો છું. ઘણા બધા લોકોને, મોસ્ટલી બધા લોકોને ખબર જ છે, બધા લોકો વાત કરે છે અંગ્રેજી શીખવા માટે આ ચાર સ્ટેપને ફોલો કરો, બટ કઈ રીતે કરવું, કેટલો સમય આપવો, શું કરવું એ તો આપણને નથી ખબર. એ તો આપણને કોઈએ ક્યારેય પણ આપણને ગાઈડન્સ આપ્યું જ નથી, પણ હું આજે તમને પ્રથમવાર આપવાનો છું. તો સૌથી પહેલા લાઈક કરી દેજો, કારણ કે આ વિડીયો બહુ મસ્ત રહેવાનો છે તમારા માટે સાહેબ, હે જોરદાર રહેશે. તો સૌથી પહેલા લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, જે રીડિંગ અને સ્પીકિંગ એ બધું કઈ રીતે કરવું, ક્યાંથી કરવું, શું કરવું, એ બધી ઇન્ફોર્મેશન આપું છું. તો સૌથી પહેલું સ્ટેપ, હા, એ બધી સ્ટેપ પહેલું શરૂઆત કરું ને એની પહેલા આ ત્રણમાંથી કોઈ પણ એક કોર્સ લઈ લેશો ને એમાં બધા મેથડ તમને આપેલા છે અને એક એક મતલબ LSWR વાળી જે મેથડ છે ને એનાથી જ અહીંયા શીખવાડવામાં આવે. અહીંયા તમને રીડિંગના, અહીંયા તમને લિસનિંગના, અહીંયા તમને સ્પીકિંગના, અહીંયા તમને રાઇટિંગના તમામ વિડીયો લેક્ચર્સ મળી જશે. અને સાથે સાથે સર, દર શનિવારે એક લાઈવ લેક્ચર તો હું આવીશ જ. હજી મોડું નથી થઈ ગયું સાહેબ, હજી મોડું નથી થઈ ગયું. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરો, હજી મોડું નથી થઈ ગયું સાહેબ. અને સાથે સાથે એમાં તમે કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો છો. આમાં દર મહિનાની પહેલી તારીખે લાઈવ સાહેબ, લાઈવ ભણાવીશ તમને અને એટલી હદે તમારા ડાઉટ્સ ક્લિયર થશે અને જે તમને બેનિફિટ થશે ને સાહેબ, ગેરંટી સાથે. અને એક રેકોર્ડેડ કોર્સ, મતલબ અફોર્ડેબલ પ્રાઇઝીસ છે. તમે કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો ઇવન અને એક વર્ષ સુધી શીખી શકશો સાહેબ, એક વર્ષ સુધી હો. અને તમારે વધારે ઇન્ફોર્મેશન જોઈ છે તો એ નંબર છે 9727292392 પર કોલ કે મેસેજ કરી અને તમે ત્યાંથી ઇન્ફોર્મેશન લઈ શકો છો. તો વહેલા તે પહેલાંના ધોરણે લઈ જાઓ, કારણ કે હવે જે હું સ્ટેપ શરૂ કરવાનો છું સાહેબ, હવે હું સ્ટેપ શરૂ કરવાનો છું, એ દરેક સ્ટેપ્સ તમને આમાં મળવાના છે, બધું step by step, A basic to advanced. Ready? ચલો, તો સૌથી પહેલું સાહેબ લિસનિંગ. જ્યારે કોઈ પણ ભાષા તમે શીખવી હોય ને, કોઈ પણ ભાષા, આજે તમારે ચાઇનીઝ શીખવી છે, આજે તમારે ફ્રેન્ચ શીખવી છે, આજે તમારે હિન્દી શીખવી છે, તમારે ગુજરાતી શીખવી હોય, તમારે લેટિન શીખવી હોય, મરાઠી શીખવી હોય, પંજાબી શીખવી હોય, કોઈ પણ ભાષા તમારે શીખવી હશે ને ત્યારે સૌથી પહેલું અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે સ્ટેપ છે એ છે લિસનિંગ.
હે, આપણે કેવી રીતે શીખાશે ગુજરાતી? હે, સાંભળી સાંભળીને આપણા મમ્મી, આપણા પપ્પા, આપણા કાકા, આપણા માસી, આપણા માસા, મામા, ભાઈ, બહેન, કાકા, ફઈ, જે પણ આપણી આસપાસ બોલતા હોય ને એ આપણે આમ ટગર મગર ટગર મગર જોતા હતા અને પછી એની આ પાછળ પાછળ આપણે રિપીટ કર્યું હતું અને આપણે ગુજરાતી બોલતા થયા હતા. તમે ને હું ક્યાંય ગુજરાતીના ક્લાસીસ કરવા માટે ગયા હતા? નહોતા ગયા ને, પણ તોય આવડી ગયું ને. તો એ લિસનિંગ છે સાહેબ. તો લિસનિંગ સૌથી પહેલું સ્ટેપ છે સાહેબ. લિસનિંગ કરવું ક્યાંથી? લિસનિંગ માટે અમારે શું કરવું? તો સાહેબ, લિસનિંગ જો આપણે જે સ્ટેજ ઉપર છે ને ત્યાંથી લિસનિંગ કરવાનું. સાહેબ, અહીંયા તમને એક સરસ મજાનો લેક્ચર મતલબ તમને સંભળાવીશ, તમે જરાક જોજો એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર લિસનિંગ છે એ કયા રીતે તમારે કરવાનું હોય છે. ચલો સાંભળજો, એક એક વિડીયો તમે સાંભળજો, એક વિડીયો તમે સાંભળશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ આવા બધા વિડીયોઝ આપણી એપ્લિકેશન પર આપેલા છે લિસનિંગ માટેના, A to Z લખાતુંય જશે, સાથે સાથે ત્યાં વંચાતું, મતલબ ઇંગ્લિશમાં જ થ્રુ આઉટ, જેનાથી તમને ખબર પડશે કે આ સેન્ટેન્સ કેમ બોલાય. જોજો, તમને ખ્યાલ આવશે સાહેબ.
My name is Ehna. I always wake up at 7 o'clock in the morning, then I wash my face and brush my teeth. After that, I do some exercises, then I put my clothes on and prepare my school bag. Next, I have my breakfast and wait for the school bus. At 8 o'clock I go to school and start my first class, then I go to the second class. After that, I often take my lunch break and talk with my friends. At around 12 noon I go back home and take a rest. Next, I usually watch some TV and chat with my family, then I do my homework and help my mother in the house. At 9 o'clock I read a book and go to sleep.
જોયું ને? બસ આ જ રીતે તમને દરેક પ્રકારના વિડીયોઝ તમને આમાં મળવાના છે, A to Z. આવી રીતના તમે તમારી સ્ક્રીન ઉપર આખે આખો જેમને લિસનિંગનો વિડીયો આવ્યો ને, હે, એ લિસનિંગનો વિડીયો આખે આખો પ્રોપરલી તમારી સમક્ષ આવશે. એને તમારે જોતું જવાનું, એને તમારે સમજતું જવાનું, જેનાથી તમારું અંગ્રેજી બહુ એટલે બહુ ઇમ્પ્રુવમેન્ટ થશે. અને બધા સ્ટેપ બાય સ્ટેપ, મતલબ પહેલાં બેઝિક, થોડુંક વધારે, થોડુંક વધારે એડવાન્સ, થોડુંક વધારે એડવાન્સ અને એકદમ એડવાન્સ, એ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે લિસનિંગના વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલ પર નહીં પણ ક્યાં, આપણી એપ્લિકેશન પર આપેલા છે. એટલે તમારે ત્યાંથી કોર્સ પરચેસ કરવો પડશે, જેનાથી તમારું ઇમ્પ્રુવમેન્ટ થઈ જશે અને થઈ જ જશે સર. રેડી? લિસનિંગનું પાવર પૂરો થઈ ગયો. હવે સાહેબ રાઇટિંગ. સર, રાઇટિંગ માટે શું કરવું? સાહેબ, રાઇટિંગ માટે તો આપણે યુટ્યુબ પર ઘણા બધા લેક્ચર્સ મૂકીએ છીએ, બટ ત્યાં બધું સ્ટેપ બાય સ્ટેપ મળતું નથી, બરોબર? સ્ટેપ બાય સ્ટેપ આપની મતલબ સરસ મજાની એપ્લિકેશન પર બધા વિડીયોઝ આપેલા છે. હવે શું કરવું? તો કે એના માટે સર તમારે છે ને બધા જે જેટલા પણ આપણા ટોપિક છે, ટુ બી છે, ટુ have છે, એ એક ટોપિકને તમે શીખો અને એક ટોપિક ઉપરથી રાઇટિંગની રોજે 10થી 15 મિનિટ. જો હા, કેટલું કેટલું કરવું? જો તમારી પાસે સમય હોય ને તો દરરોજ 20 મિનિટ, ઓનલી 20 મિનિટ્સ, કારણ કે મને ખબર છે કે તમારી પાસે સમય નથી, તો 20 મિનિટ જેટલું રોજે લિસનિંગ કરો. 20 મિનિટ જેટલું છે એ રોજે તમે મતલબ લખો. લખવું કઈ રીતે? માની લો કે મને આ એક ટોપિક શીખો, ટુ બીના રૂપ કે ટુ હેવના રૂપ, તો એના આધારે તમે જેટલા પણ સેન્ટેન્સીસ બનાવો છો એ દરેક સેન્ટેન્સીસ બનાવો કે ભાઈ, I am a student, I am a student, હું વિદ્યાર્થી છું, and I have a pen, and I have a pen, and I have a pen, મારી પાસે એક પેન છે. મતલબ દરેક જેટલા પણ ટોપિક તમે શીખો છો ને એ ટોપિકના આધારે એક સરસ મજાનો પેરેગ્રાફ બનાવો. ઇવન તમે જે હમણાં સાંભળ્યું, બરોબર છે, કે હું દરરોજ સવારે આટલા વાગે ઉઠું છું, તમે તમારી દિનચર્યા પણ લખી શકો ને. પણ એ લખવા માટે તમને દરેક ટોપિક્સ ક્લિયર હોવા જોઈએ, તો જ તમે લખી શકશો, નહીતર તો સેન્ટેન્સ બનશે કઈ રીતે? એ તો મેં બધું એક્સપ્લેનેશન આપ્યું છે કે કોઈ સેન્ટેન્સ કઈ રીતે બનાવવું. હે ભાઈ, સેન્ટેન્સ કઈ રીતે બનાવવું એ મેં બધું એક્સપ્લેનેશન આપ્યું, એટલે એ તો કઈ ચિંતા કરવા જેવું હે નહીં તમારે. એ ગમે એ રીતે ભાઈ, એવરી ડે તમે કહી શકો, every day I wake up, મેં જે હમણાં જ આવ્યું, I wake up at 7 AM, but yesterday, મતલબ કે ગઈકાલે, yesterday I went to Dubai, I went to Dubai because I had some work, I had some work. જો મેં અહીંયા ગમે ઈ શબ્દો લખ્યા, મતલબ એવું નહીં કે શું કે પરફેક્ટ સ્ટોરી જ જવી જોઈએ, નહીં. આપણે જ્યારે પ્રેક્ટિસ કરતા હોય ને ત્યારે આપણે મગજમાં જે સેન્ટેન્સ આવે ને, આપણી સામે જે ક્રિયા થતી હોય ને, એ ક્રિયાને બોલી જ દો. He is speaking, he is writing, I am speaking, I am running, I am thinking, they were thinking, તેઓ વિચારી રહ્યા હતા. આ બધું લખવાનું છે. કોઈ એક એક ટોપિકને તમે સમજી લ્યો, એક એક ટોપિકને તમે બોલો, એક એક ટોપિકને તમે લખો, જેથી તમને જે બેનિફિટ થવાનો છે ને સાહેબ, ભૂકા કાઢી નાખે એવો થશે, એ હું તમને ગેરંટી આપું. મતલબ કોઈ પણ એક ટોપિક, ઇવન તમે કોઈ નાનકડી એવી સ્ટોરી ક્યારેય સાંભળી, લિસનિંગ પહેલા કરો અને એના આધારે જેટલું તમને સમજાણું એટલું જ તમે લખો. અને સાહેબ, બેનિફિટ ન થાય તો મને કહેજો. અરે, 101% થાય છે, 101% થાય. આપણી જે પ્લેલિસ્ટ છે એમાં પણ બધા લેક્ચર આપેલા છે, તમે ત્યાંથી પણ વન બાય વન જોશો ને તોય તમને ઘણો બધો બેનિફિટ થવાનો છે અને 101% થવાનો છે. રેડી? બટ ખાલી વીડિયો જોઈ, જે મેં સ્ટેપ્સ આપ્યા એને સાંભળી અને હું કાલથી કામ કરીશ તો કશું નહીં થાય, તમારે કરવું પડશે. રેડી? તો આ થઈ ગયું રાઇટિંગ. રાઇટિંગ માટે તમારા બધા જે ફોલો કરવા પડશે જેટલા પણ ટોપિક, હું તો એમ કહું છું, કે જેટલા પણ ઓલા ટેન્સીસ આપણે શીખા છે ને, ઘણી બધી વાર મેં એક્સપ્લેન કર્યા છે, અલગ અલગ રીતે એક્સપ્લેન કર્યા છે, તો એના અલગ અલગ સેન્ટેન્સીસ રોજે અલગ અલગ બનાવો. એનાથી તમારા vocabulary માં ઇમ્પ્રુવમેન્ટ થશે, જેનાથી તમારા વર્બ્સમાં ઇમ્પ્રુવમેન્ટ થશે અને છેવટે તમારા ઇંગ્લિશમાં તો ઇમ્પ્રુવમેન્ટ થવાનું જ છે. તો કરો ને, શેની રાહ જોવો છો? કરો સ્ટાર્ટ. અત્યારે નહીં, અત્યારે જ થી કરી દો. ઓહો, અત્યારે મતલબ અત્યારથી ને સ્ટાર્ટ કરી દો. તો આ રાઇટિંગનું છે એ આ છે અને એના જ માટે એક આપણી આ બુક છે કે રાઇટિંગ ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય તો એના માટે જે પેલા ટોપિક્સ છે એ બધા ટોપિક્સ ગ્રામર સહિત, spoken English સહિત, આ બધી વસ્તુ આ બુકમાં આવી જવાની છે. તો આ બુક કઈ રીતે પરચેસ કરવી? તો એના માટે 9727292392 નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. અત્યારે આ અંગ્રેજી બોલવાનું જે સપનું જે તમે જોઈ રહ્યા છો ને એ સાકાર તમને આ બુક અને આપણા કોર્સિસ કરાવશે. સર, એકદમ રિઝનેબલ પ્રાઇઝીસ છે, તો જોઈ લેજો. એકદમ 349 રૂપિયા આ બુક તમને મળી જશે. રેડી? તો ખાસ તમે જોઈ લેજો. હવે સાહેબ આવી ગયું રીડિંગ. હવે રીડિંગ માટે શું કરવું? તો કે રીડિંગ માટે આપણા જે એપ્લિકેશન છે ને એમાં રીડિંગ માટેના અલગ અલગ બધા, અને કેવી રીતે રીડિંગ કરાવ્યું ખબર? એલકેજી એચકેજી વાળાને હોય ને ત્યાંથી રીડિંગ શરૂ કરાવ્યું છે. આને બોલાય એ, આને બોલાય બી, આને બોલાય સી, એ જ રીતે પછી ફોનેટિક બધું આપેલું છે. પછી તમને એક વસ્તુ છે કે માય કેમ વચાણું, નેમ કેમ વચાણું, એને એમ ઈ છે તો એને નામે કાનું વચાણું, તો આ બધી વસ્તુઓ ત્યાં તમને એક્સપ્લેન કરેલું છે એપ્લિકેશન પરથી. રેડી? એક એક વસ્તુ કયા શબ્દને કઈ રીતે વાંચવું એ બધું તમને ત્યાં આપેલું છે. રીડિંગ માટે સર હંમેશા કોઈ એવી નાનકડી એવી બુક પહેલા લ્યો, ચોથું પાંચમું છઠ્ઠું ભણતા હોય ને એની અંગ્રેજી બુક લેવાની અને રોજે વાંચવાનું. My name is Arun Kumar, I am 13 years old. મગજમાં તમને સમજાતું જવું જોઈએ કે આ ભાઈ કેવા શું માંગે છે. હું એમ નથી કહેતો કે આખે આખો પેરેગ્રાફ છે તો આખે આખો પેરેગ્રાફ તમને સમજાઈ જ જવો જોઈએ, બટ 10 વાક્યમાંથી 3 તો પહેલે જ દિવસે સમજાવવા જોઈએ. એ રીડિંગ સ્ટાર્ટ કરવા માટે આપણા લેક્ચર્સ છે ને એ બધા એક વખત જોયેલા હશે ને તો ઇમ્પ્રુવમેન્ટ ફટાફટ થશે, ઇમ્પ્રુવમેન્ટ ફટાફટ થશે. એટલે ખાસ આટલું ધ્યાન રાખજો. My name is Arun Kumar, I am 13 years old, I am good boy, I live in Delhi, I am introvert. હવે ઇન્ટ્રોવર્ટ એટલે શું થાય એ ન ખબર હોય તો એના માટે આપણે english vocabulary ની બુક પીડીએફ સ્વરૂપમાં આપીએ છીએ, એની વાત હમણાં કરું તમને. ઇન્ટ્રોવર્ટ એટલે કે કોઈની સાથે બોલતો ન હોય, મૂંઝાયેલો હોય, કોઈની સાથે એ મતલબ એને એની ધૂનમાં જ ગમતું હોય. I am introvert type of person, I don't talk much with people, મતલબ કે મને લોકો સાથે વાત કરવી ગમતી નથી. આ બધું ગુજરાતી મગજમાં થવું જોઈએ, રીડિંગ પ્રોપર વેમાં જવું જોઈએ. તો રીડિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ આ ત્રણ મહત્વની વાત, ત્રણેયને રોજે 20-20 મિનિટ આપો સર. કેટલી કેટલી? 20-20 મિનિટ તમારે આપવાની છે. તો આખે આખું વચાઈ જાય. I have only 3 friends and they are Vikas, Sunil and Atul. They are only 4 members in my family. તો આનાથી તમને ખબર પડે કે આવું સેન્ટેન્સ કદાચ મારે કોકની સામે બોલવાનું થયું તો હું ફટાક દઈને એ સેન્ટેન્સ બોલી શકવો જોઈએ.
એ આ રીડિંગથી અને લિસનિંગથી ઇમ્પ્રુવમેન્ટ આવશે. એટલે આ બેને તો બહુ વધારે ફોકસ કરજો. એ આપણે ખાલી રોજે એક્સપ્લેનેશન જ સમજતા રહેશું તો ઇમ્પ્લિમેન્ટ ક્યારે કરશું? સમજો એટલું એક્સપ્લેન કરો, કોકને કરો, ઇવન તમે તમારી જાતે ને જાતે તમને ને તમને એક્સપ્લેન કરો અને એવા સેન્ટેન્સીસ બોલો. જે વસ્તુ ઇન્સ્ટોલ કરી જ જશો, ઇન્સ્ટોલ કરી જ જશો, બટ એનું આઉટપુટ તો આવવું જોઈએ ને. તો આઉટપુટ કઈ રીતે આવશે? અંદર નાખી જાવ છો, અંદર નાખી જાવ, પણ એને કંઈક કરો તો ખરા. હે, આપણે જમીએ છીએ, જમીન પછી આપણે ચાલવા જઈએ, વોકિંગ કરીએ, ચાલીએ છીએ અથવા તો કામ કરીએ છીએ, ત્યારે અંદરનું પચે ને, હે? નહીતર તો પાચન શક્તિ નબળી પડવા માંડે. તો એવું જ છે આમાં. એટલે આ બધી વસ્તુઓ છે એ રીડિંગ ઉપર ફોકસ કરવું. અને મેં જે તમને કીધી એ છે આ પીડીએફ. આમાં તમને દરેક એવા બધા શબ્દો આપેલા છે, 3000થી પ્લસ વધારે શબ્દો તમને આ બુકમાં મળવાના છે. ફક્ત ને ફક્ત 99 રૂપીઝ જ પ્રાઇસ છે, વધારે પ્રાઇસ નહીં. અને એક છે દરરોજ બોલાતા જે ગુચ્છ, આપણે હમણાં જે સ્પીકિંગની વાત આવશે ને એમાં આ બુકની જરૂર પડશે તમને, કારણ કે એમાં 7000થી વધારે સેન્ટેન્સીસ આપેલા છે, 7000થી વધારે સેન્ટેન્સીસ આપેલા છે. અને સેન્ટેન્સીસ હે, અને એ સેન્ટેન્સીસ છે ને એ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. રોજે બોલાતા એવા વાક્યો આપેલા છે. એમની પ્રાઇસ ફક્ત ને ફક્ત 149 રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી જે કોઈ પણ બુક લઈને પેમેન્ટ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, તરત બેમાંથી જે પણ બુક છે એ તમને મોકલાવી દેવામાં આવશે. તો ખાસ, અને હવે સોરી, હજી એક રીડિંગ છે, તો આવી નાની નાની સ્ટોરીઓ જ વાંચવાની. હે, નકરી રીલ્સ જોવામાં ટાઈમ ન બગાડો, વાંચો કે વન્સ અપોન અ ટાઈમ, એટલે ખબર પડી જાય વન્સ અપોન અ ટાઈમનો મિનિંગ શું થશે. જે શબ્દ નથી ખબર પડતી એને ગૂગલ કરો, એને આપણા લેક્ચર્સમાં જો, આપણા લેક્ચર્સમાં ઘણા બધી આવી સ્ટોરીઝ કરાવવામાં આવે છે. એપ્લિકેશન ઉપર તો 60 વિડીયોઝ મૂકેલા છે લિસનિંગ માટેના. તો વન્સ અપોન અ ટાઈમ, એક સમયમાં, there was a crow, એક કાગડો હતો. He had a piece of meat and sat on a branch to eat. મતલબ કે એની પાસે એક ટુકડો હતો માંસનો અને એ સેટ એટલે બેઠો અને બ્રાન્ચ ઉપર, ટુ ઈટ એટલે કે ખાવા માટે. હવે a hungry fox saw his, એટલે મતલબ કે હંગ્રી ફોક્સ એને જોયું. તો અહીંથી ખબર પડશે કે અહીંયા આખે આખો સાદો ભૂતકાળ આપેલો છે. જો સો એટલે જોયું, this and his mouth watered, એટલે વોટર્ડ મતલબ આપણે કોઈ મીઠી વસ્તુ જોઈને આપણને જે ભાવતી હોય એ સામે દેખાય તો કેવું મોઢામાં પાણી આવી જાય, તો એને વોટર્ડ કહેવાય. When he saw the piece of meat, જ્યારે એને ઓલો માંસનો ટુકડો જોયો ત્યારે, he thought, એને વિચાર્યું, of a plan to get it. હવે એને વિચાર્યું કે આ ટુકડો હું કઈ રીતે લઈ શકું, તો get it. And he praised the voice of the crow. અને ભાઈ એના વખાણ કરવા માંડ્યા કાગડાના. અરે કાગડો, એ કાગડો, તારો જેવો તો અવાજ આ દુનિયામાં કોઈનો નથી. તો મતલબ કોઈ જ્યારે કોઈક આપણા વખાણ કરે ને, ખોટા વખાણ, હે, આમ આપણી પાસેથી કંઈક તો ત્યારે સમજી જવાનું, કાગડા જેવું હાલત ન થાય. જો, the fox started to compliment, એટલે કોમ્પ્લિમેન્ટ આપવાનું સ્ટાર્ટ કર્યું. કાગડા કાગડા, તારી બોલી મને મીઠી મીઠી લાગે ને માંડ્યું ગીત ગાવા. એટલે કે છે crow on her looks and voice. અરે કાગડા, તું તો કેવો બ્યુટીફુલ, સોરી, બ્યુટીફુલ, કાગડો હેન્ડ્સ, કાગડી હોય તો બ્યુટીફુલ, તો કેવો તું તો, હે, તારા જેવું તો રૂપ કોઈ પાસે નથી, તારા જેવો તો અવાજ કોઈ પાસે નથી. આવા તો વખાણ કરવા માંડ્યો. કાગડો ધીમે ધીમે, શું વાત કરે શિયારડી, સાચું એમાંય? હા. The fox asked the crow, "Can you sing for me?" તા તો ઓલીએ પૂછ્યું, મારા માટે તારો અવાજ આવો સરસ છે તો એક લાઈન ગાઈશ તું મારા માટે? Can you sing for me? Hi hi hi. The crow was flattered by the fox words and opened his mouth. એ તો હાવ આમ ઓળઘોળ થઈ ગયો, મતલબ એવો હાવ એમ, અરે ગાઈ નાખું તારા માટે ગાંડું, એમ કઈ છે. અને એને ગાવાનું ચાલુ કર્યું અને ઓલો જે ટુકડો હતો ફેલ ડાઉન, એટલે નીચે પડ્યો. The fox ate it and went away. ખાઈને વયું ગયું. Moral of the story: beware of flatterers. મતલબ ફ્લેટર્સ એટલે કે આવા ખોટા વખાણકારોથી દૂર રહેવું. તો આ થઈ ગયું. મતલબ આ તો ઠીક છે સ્ટોરી, તો આના ઉપરથી આપણને મજા આવી અને રીડિંગ થયું. તો બે વસ્તુ, એક કાંકરે બે પક્ષી થયા ને? તો કરો, શું કામ ને રાહ જોઈ રહ્યા છો? અને વાત છે સાહેબ હવે સ્પીકિંગની. શેની? સ્પીકિંગની. સ્પીકિંગ ક્યારે થશે? તમે થોડુંક, મતલબ આ કોઈ નાનું બાળક હોય એ બોલતું ક્યારે થાય? હે, બોલતું ક્યારે થાય? જ્યારે એને પેલા સાંભળ્યું હોય, જ્યારે એને ખબર પડે કે આ વર્ડનો મિનિંગ આ થાય છે, જ્યારે એને ખબર હોય કે આ સેન્ટેન્સ આ રીતે બોલાય છે. ભલે પહેલી વાર બોલશે ત્યારે ખોટું જ બોલશે. હે, પપ્પા કહેવાની એટલે પપ્પુ થઈ જાય છે. થાય ને? થાય. નાના છોકરા બોલતા હોય તો આવી ભૂલ થાય, તો આપણાથી નહીં ભૂલ થાય. હવે આપણે તકલીફ ક્યાં પડે? તો છોકરાઓને જેને, મતલબ છોકરું હોય, આપણે જ્યારે છોકરા હતા ત્યારે આપણને કઈ શરમ હતી નહીં કે ભાઈ આપણી આબરૂ જાહે ને મારા આબરૂ કાકરા થાહે ને, આવું કાંઈ હતું નહીં. એટલે આપણે બોલતા શીખી ગયા ગુજરાતી. ત્યારે આપણને કઈ એવી ભાન પડતી હતી નાના છોકરા હતા ત્યારે કે ભાઈ મારી આબરૂ જશે તો હું ખોટું બોલીશ તો લોકો હસશે, એવું કાંઈ નહોતું ને. એટલે અત્યારે આપણે ગુજરાતી બોલી શકીએ છીએ, બે ઝીઝક બોલી શકે. કોઈ પણ બાળક હોય એની ભાષામાં જન્મ લે, એ બે ઝીઝક ક્યારે બોલી શકે છે? જ્યારે એ કોઈ પણ ભાષા બોલવાની શરૂઆત કરે છે ને ત્યારે એને ડર નથી હોતો કે મારી સામે આ લોકો હસશે હું ખોટું બોલીશ તો. એને એવી બીક નથી હોતી કે મારી ક્રેડિટ જશે નહીં, એટલા માટે એ બોલતું થઈ જાય છે. અને આપણે ઓલો હસશે તો મારે ખોટું પડશે તો મારી આબરૂ જાય છે, એટલે આ મૂકો ને તડકે એમનામાં જાય છે, નહીં બોલ તો કરો, ભલે ને જાય આબરૂ.
તો આ વસ્તુ તમારે જોવાની છે. તો એના માટે સ્પીકિંગ માટે રોજે સેન્ટેન્સીસ બોલો. તમે જાય બસમાં એલા જતા હોય, ગાડીમાં જાઓ છો, કોઈ પણ મગજમાં આવે ને સેન્ટેન્સ આમ મનમાં બોલો. હા, કોઈ સામે બેઠા હોય ને આપણે નથી બોલે તો મનમાં બોલો, નહીતર એકલા એકલા રોજે 10-20 મિનિટ કોઈ પણ ટોપિક ઉપર બોલો. ભલે આખો ટોપિક નથી બોલી શકતા. This is a book, this is my book, this is not my book, this is my class, this is my class, this is my room, this is my friend, he is my friend, he was my friend, I was in London, we were in London. અરે બોલો ગમે, મતલબ એક એક ટોપિકને શીખો, એક એક ટોપિક ને વાંચો, એક એક ટોપિક ને સમજો અને એના સાદાને સેન્ટેન્સીસ બોલો. પછી બે સેન્ટેન્સીસ ભેગે કરો. I don't have money, that's why I am not buying this book. તો આવા સેન્ટેન્સીસ રોજે બોલતા રહેશો ને તો કોન્ફિડન્સ બિલ્ડઅપ થશે અને તમે પણ છેવટે બોલી શકશો. તો આ ચાર સ્ટેપ્સને તમારે પરફેક્ટલી કરવું પડશે. અને સાહેબ, વાત કરું છું, અંગ્રેજી શીખવું છે, ઇવન તમારે ઓફલાઈન શીખવું છે તો ડિવાઇન એકેડેમી રાજકોટમાં તો આવી જ રહી છે. રેડી? તો આ નંબર છે, નંબર છે 9727292392 ઉપર કોલ કે મેસેજ કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરી દો, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, અથવા તો તમારા કોઈ ભાઈ છે, બહેન છે, નાના બાળકો છે, કોઈ પણ હોય, ધોરણ 8, 9, 10, 11, 12, science, commerce, Gujarati medium, English medium ના આપણા જે સરસ મજાના જે કહેવાય ને કે સ્કૂલ તેમજ કોચિંગ સાથે અમે આવી રહ્યા છીએ. તમારી એ જે બાળકોની જે કોઈ પણ મતલબ કહેવાય ને કે ભવિષ્ય માટે તમે ચિંતા કરી રહ્યા છો એને ઉજ્જવળ કરવા માટે. સો અત્યારે રજીસ્ટ્રેશન નથી કર્યું તો કરી દેજો, વહેલા તે પહેલાંના ધોરણે કરી દેજો, કારણ કે પછી એડમિશન ફૂલ થઈ જશે, પછી કહેતા નહીં. એટલે ખાસ એડમિશન માટે રજીસ્ટ્રેશન જરૂર કરી દેજો. ઇવન તમે ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો નથી કરતા તો Vijay Nakiya english ગુરુને ફોલો કરી દેજો. ટેલિગ્રામ તેમજ આપણી WhatsApp Channel પર જોડાવાનું ભૂલાતા નહીં. કઈ રીતે જોડવું, ડિસ્ક્રિપ્શન લિંક છે જ, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો તો ત્યાંથી પણ તમને એની લિંક છે એ મળી જવાની છે. તો હવે મને એક પ્રોમિસ જાતા જતા આપો. પહેલાં તો લાઇકનું બટન દબાવી દો જો તમને આ ચાર સ્ટેપ્સની ટ્રીક ખબર પડી હોય અને આ રીતે હવે તમે જો ફોલો કરવાના હોય અને કરશો ને ડેફિનેટલી તમને 1.5થી 2 મહિનામાં ઇમ્પ્રુવમેન્ટ દેખાશે અને અવશ્ય દેખાશે. એક વખત કરી દેજો અને એક વખત લાઇકનું બટન, સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો એ પણ દબાવી દો અને કમેન્ટ બોક્સમાં એક લાલ હાર્ટ છે એ મૂકતા જાજો, ફટાફટ એક મૂકી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે હવે ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.